નમસ્કાર. આજે વિરમગામ વિધાનસભાના વિરમગામ તાલુકાના પરપોટા વિસ્તારના વોર્ડ નંબર સાતના મહિલાઓ સાથે મુલાકાત કરી છે. તો અહીં આવી અને મુલાકાત કરી તો ઘણું બધું જાણવા મળ્યું. ઘણી બધી સમસ્યા વિરમગામની અંદર હાલમાં છે. તો જે કંઈ સમસ્યા છે એ આપણે સૌ મહિલાઓને પૂછીએ, માતાઓને પૂછીએ કે શું શું સમસ્યા છે. બહેન, અને તમારું નામ માતાજી?
વસુબેન.
તો તમારા વિસ્તારની અંદર શું સમસ્યા છે?
પાણીની. પાણી કેટલી વાર જવા છતાંય પાણી તો આ જે કહીએ છીએ પાણી અમારે હજી આવ્યું નથી.
આવતું નથી અમારે પાણી.
પાંચ થી છ વખત અમે નગરપાલિકામાં જઈ આવ્યા, હજી પાણી ચાલુ આવ્યું નથી.
હા, પાણી પીવી તોય આમ આમ બાળકને મજા નહીં આવતી, મોટાને કે એમ હજમ ન થતું હોય, પાણી નાવી તોય આપણને સ- શરીરમાં જળ આવે એવું થાય, માથા ઉપર નાખી તોય એવું થઈ જાય, વાળ એવા થઈ જાય.
પાણીમાં વાસ આવે.
તમે આ માટે રજૂઆત કરવા માટે ચીફ ઓફિસર પાસે ગયેલા ખરા?
હા, ગયા તા.
તો ચીફ ઓફિસરે તમને શું જવાબ આપ્યો હતો?
એમને કીધું કે તમારે આ પ્રોબ્લેમ તો થશે જ નહીં, કે આ જ પાણી આવશે.
આ પાણી મળવાનું. આ
તમારે આ પાણી તમારે જોતું જ નથી, જે પેલા આવતું હતું એ જ પાણી જોતું છે.
જે પાણી આવે એ તો કહી દો કઈ. પાણી ના પાણી સારું આપવા
પાણી અમારે આ જોતું નહીં, પાણી જોઈએ.
અમારે જે હતું એ જ પાણી જોઈએ, બીજું કઈ નહીં. ભલે એક જ ટાઈમ પાણી આપે.
એટલે કહેવાના મતલબમાં પહેલા ચોખ્ખું પાણી આવતું હતું અને અત્યારે જે પાણી આવે એ લાઈન તૂટલી હશે, એના કારણે માટે દૂષિત પાણી આવી રહ્યું છે. અને એના માટે તમે ચીફ ઓફિસર જયેશ પટેલને રજૂઆત કરી તો જયેશ પટેલે તમને એવું કીધું કે પાણી તો આવી જ આવશે, તમારે જે કરવું હોય કરી લેવાનું, બાકી પાણી આવશે
હા, ઈ જ આવશે. પાણી આવશે, પણ આજ આવશે,
અને પાણી આ જ આવશે.
આ જ આવશે, બીજું પાણી ઓલું પાણી જે
તો
પાણી નહીં આવે.
આપતા હતા એ પાણી હવે નહીં આપવામાં આવે.
તમારે પેલા પાણી આવતું હતું એ તો નહીં જ આવે, આજ પાણી આવશે. પરકોટા માટે આજ ટાંકી કરી છે એવું કીધું.
આ વિરમગામ આખા વિસ્તારની અંદર આ જ પાણી આવે છે, માત્ર પરપોટા વિસ્તાર?
ના, આમાં જ.
પરકોટામાં જ આવે.
તો આ તો કેવી તાનાશાહી કહેવાય કે વિરમગામ,
ઓલી બાજુ સૂર્ય ગોવિંદ નું આવે અને આ બાજુ મોરનું આવે
રામજી મંદિર સુધી આવે છે.
રામજી મંદિર સુધી આ પાણી આવે.
અને ઓલી બાજુ સૂર્ય ગોવિંદ નું આવે, ખોડિયાર માની સામેની સાઈડ.
હવે વિસ્તાર એક જ છે વિરમગામ તાલુકો, જેની અંદર અલગ અલગ બે પ્રકારના પાણી આવે છે. એક બાજુ ગંદુ પાણી અને એક બાજુ ચોખ્ખું પાણી. તો આવો ભેદભાવ ચીફ ઓફિસર જયેશ પટેલ શા માટે કરી રહ્યા છે? કારણ કે જે બાજુ ચોખ્ખું પાણી આવી રહ્યું છે તે તમામ પટેલ સમાજના લોકો છે, પાટીદાર સમાજના લોકો છે, અને જે આ વિસ્તાર છે આ વિસ્તાર કોળી સમાજનો છે અને હું પણ એક કોળી સમાજનો યુવાન છું. તો જયેશ પટેલને આજે હું ખુલ્લે આમ જાહેરમાં ચેતવણી આપું છું કે જો આવતી પાંચ તારીખ સુધી જો આ પરપોટા વિસ્તારનું પાણીની સમસ્યા દૂર નહીં થાય તો આવતી સાત તારીખે ચીફ ઓફિસર જયેશ પટેલને કાન ખોલી સાંભળી લે કે ખુલ્લી ચેતવણી કે આવતી સાત તારીખે તાળાબંધી ચીફ ઓફિસર જયેશ પટેલના ત્યાં થશે. આ હું જરૂરથી કહું છું, બરાબર ને?
બરાબર.
કારણ કે જો પોતે એક રાજગાદી જેવી ખુરશી ઉપર બેઠા છે અને જો પોતે આવો ભેદભાવ સામાજિક રીતે કરતા હોય તો આ કેટલો યોગ્ય છે? એટલે કાન ખોલી અને સાંભળી લો કે આવતી સાત તારીખે અમે સૌ લોકો સ્થાનિક લોકો સાથે તમારી નગરપાલિકાની અંદર તાળાબંધી કરશું, બરોબર ને? બહેનોએ ઘણી વખત રજૂઆત કરી, એમ છતી કેટલી વખત ગયા બેન?
આટલી વખત જવાનું છે.
પાણી પાણીની અરજી બહુ કરી છે
પચાસથી સાઠ જણા ગયેલા છે.
ફિલ્ટરના પાણી બી પીને માંદા પડ્યા.
મહિલાવાળાએ, બહેનોએ, અને આ ગટરનું બહુ દુખાય છે.
ફિલ્ટરના પાણી કેટલા આયા?
એટલે આ બધા જરીક હવે ચાલશે તો બધા કોઈ રજૂઆત કરતા સાંભળતા નથી.
એક અમારા છોકરા કેટલા બીમાર પડે છે. તમે એક દાડો એક એક રાત આપીએ તમને, તમને એક રાત
બધા આ આ તો લઈ જ લેવા છે, એટલે બધા એ પ્રમાણે ઈ પાણી આપણને
મુખ્ય પેલો અંદર બે
ખાટલો આપીએ, ઓટલો
અમને
ત્રણ ઓફિસ
આપીએ
ચાલશે નહીં હાલે.
બેઠા, બે ત્રણ ને જઈને અમે અરજી કરી તો યાર પાણી આવશે કે બધા પાણીની માંદા થઈ.
અને તમને સુવાના બે ગાદી લઈ આપીએ. એક રાત તમે રહી બતાવો, પછી અમારી પરિસ્થિતિ કેવી છે કે કેવી નથી. બરપોટામાં પાણી ઉભરાય છે અને ગટરનું નકરું ગટરનું પાણી
આમ તો ભાજપના કાર્યકર્તા વોટ લેવા આવે ને અત્યારે કોઈ બહાર નહીં નીકળતું.
બોલો, અરે રો
અને
બોલો, આમ ભાજપના કાર્યકર્તા વોટ લેવા આવે ને અત્યારે બહાર નહીં નીકળતા, એટલે આવું બધું થોડું ચાલે કઈ?
જો હા,
આ પાણી બધાને જોઈએ, એકને થોડું જોઈએ.
ના, આજી ફેર નાની સેલ તો વોટ આપશે જ નહીં.
તમને સારું મળે તો અમને થોડું ખરાબ જોઈએ.
હવે આજી ફેર ભલે ચૂંટણીમાં નામ કાઢવું હોય કે કાઢી નાખે, પણ આજી ફેર નાની સેલ વોટ આપશે નહીં.
પીવા અમારે બી જોઈએ, અમારે છોકરાઓ નાના છે, એમના લીધે થોડું એકલા એમને સાંગતા હોય.
કોંગ્રેસને નહીં આપે કે ભાજપને નહીં આપે, કેમ કે અમારું કોઈ કામ કરતા નથી.
અને આ ફેર વોટ લેવા આવીને બતાવો ગામ પગલામાં તો ખબર પડે.
તમારું કાર્ય થઈ જાય ને પછી કોઈ તમારે તમે અમારું અહીં વોટ આપતો નથી અહીંયા.
ના રોડના રસ્તાઓ સારા હોય, ના કિચડ હોય, ગટરના પાણી ઉભરાય અને એ જ પાણી અમને પાછું વળીને આવે.
અહીં એક વર્ષ થઈ ગયું, એકનું એક વર્ષ સુધી અમે ગંદકીમાં રહીએ.
તો દેવો જ પડે. આપણાનું આ હારું કોણ કરશે?
આ લોકોનો
એક વર્ષ સુધી અમે ગંદકીમાં રહીએ.
આ લોકોનો કહેવાનો મતલબ એવો છે કે જ્યારે ચૂંટણી આવે ત્યારે આ લોકો પાસે બે હાથ જોડી અને ભીખ માંગતા હોય છે આ જ ભાજપના લોકો.
આ તમે અત્યારે જુઓ, તમે અત્યારે કેટલી ગટર ઉભરાય, કેટલો કચરો છે.
શું કામ? તો કે મત માટે. પરંતુ જેવા મત આપી દે, ચૂંટણી જીતી જાય, એટલે આ જ લોકોની પરિસ્થિતિ સામું આ ભાજપ તંત્ર જોતું નથી. આ તમે જોઈ શકો છો અત્યારે. અને આથી વધારે પબ્લિક સાથે અમે સાત તારીખે નગરપાલિકાની અંદર આવી રહ્યા છીએ, એ પણ તાળાબંધી કરવા માટે. આની પૂરેપૂરી તૈયારી રાખજો, કારણ કે આ તમારું વિરમગામ છે, વિસ્તાર તમારો છે. અને જો તમારામાં તાકાત ના હોય સારું પાણી આલવાની, તો આ મહિલાઓ ક્યાં સુધી તમારી આવી દાદાગીરી સહન કરશે? તમે જુઓ, આ મહિલાની રજૂઆતો કેટલી છે અને તમને ઘણી વખત રજૂઆત કરી, એમ છતાં તમે સાંભળતા નથી. અને ખાસ કરી હું યુવા ધારાસભ્ય હાર્દિક પટેલને કહેવા માંગીશ કે તમે વિકાસની વિકસિત વિરમગામની પીપુડી વગાડો છો, તો તમારી પીપુડી પહેલાં વિરમગામમાં વગાડો કે આ વિકાસ ક્યાં છે. આ લોકોને પીવા માટેનું પાણી નથી મળતું, નાહવા માટેનું સારું પાણી નથી મળતું. એક વ્યક્તિને જો કદાચ આપણે ત્રણ દિવસ કે ચાર દિવસ ખાવાનું ના મળે તો ચાલે, પરંતુ જો પીવા માટે કદાચ ચોવીસ કલાક પાણી ના મળે તો એ વ્યક્તિ મરી જાય. પરંતુ એ વિસ્તારના એ જ વિરમગામવાળા લોકોને પીવાનું પાણી પણ સારું નથી મળતું અને આ ભાઈ વિકસિત વિરમગામની વાતો કરે છે, આ ક્યાંય વિકાસ છે? પીવાનું પાણી નથી. એક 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 બોલો, એક એક બોલો.
ખાલી જો ખાલી તમે જો ખાલી ખાલી આજની રાત જો વરસાદ પડે ને, આજની રાત વરસાદ પડે ને તો કાલ સવારે ફોટા ફરવા આવી જાય આ પાણીના. તારે તલાઈ કેમ ભર્યું હોય, આ તલાઈ કેમ ભર્યું હોય, પાણીના ખાલી ફોટા પાણી પાણી જતા રહે, પણ કોઈ સુવિધા અમને મળતી નથી. અમને સુવિધા કઈ નથી મળતી. આજે પાણી ગંદકીનું અમે પીએ છે. પેલા જે પાણી આવતું હતું ને એ સારું હતું, અને અત્યારે હવે પાણી બદલી કાઢી છે, લાઈન આખી બદલી નાખી છે. એટલે આખી લાઈન એટલે કટિંગ જ કરવામાં આવી છે. તો પેલા જે ગરમ આવતું હતું અત્યારે ઠ- ઠંડુ પાણી આવે, અને લાઈને એક દસ મિનિટ માટે જ છોડે, અડધો કલાક નથી જોતા, પાંચ દસ મિનિટ જ છોડે, પાણી બંધ થઈ જાય. તમને ખાલી હું તમને ખાલી ગટર બતાવું કે તમારો ગટરનો નિ- નિરાગો કેવો હોય કે આખો આઈસર લાઈન તમે પાડી નાખ્યા છે. ખાલી આ તમે નજારો જોઈ લો.
ચમ ઈ કોળી સમાજનો મેંડલો હે એટલે કોળી સમાજનો મેંડલો હે એટલે કચરો નહીં ભરતા. ચમ આમ આગળ જઈ કચરો ન પડ્યો રહેતો?
મેંડલામાં વાળવા છે ને મેંડલામાં ન
હા, આ તો કે અહીંયા આગળ કચરો કોઈ નહીં ભરતું.
તમે ખાલી આ ગટરનો ન- અહીંયા ખાલી નરાજો લઈ લો, તમે ખાલી કટિંગ લઈ લો, કટિંગ લઈ લો.
ચમ ચમ કોળીનો હે એટલે કોળી વગર તો ચાય આગળ નહીં આવો, સમજી લેજો.
એક વર્ષથી હેરાન છે, કેટલા એક વર્ષથી
આખા ગુજરાતમાં ગમે ત્યાં જાઓ તો કોળીનો વોટ જ વધારે છે.
અમારા સિવાય અમારા સિવાય નાના શેલ છે ને કોઈ બીજો હે ને, બીજા તમે કોઈ ઉપર બેવાય ને એ ના રાત ના રહી શકે, એ રાત ના કાઢી શકે અહીંયા આગળ.
ભલે ગંદકી રહેવી ન જોઈ, અહીંયા આગળ બહાર જાપે ગંદકી ના રહી જોઈએ, અમારે એ ગંદકી ઈફેરી કહેવાય.
એવી પરિસ્થિતિ થઈ ગઈ આપણા વિરમગામની. આખા ગામ સુધરી ગયા પણ વિરમગામ છેલ્લી ક્વોલિટી થઈ ગયું છે. વિરમગામ છેલ્લી ક્વોલિટી થઈ ગયું છે. આખા ગામ આખો આખો ગામમાં સુધરી ગયો છે આવી જન.
ધારાસભ્ય તો હે ધારાસભ્ય તો વિકસિત વિરમગામની વાતો કરે છે.
વિરમગામની વાતો કરે પણ કોઈ
ઘરે સારું હોય તો સારું કરે, બાકી આ બધે જોઈને વાતો કરે ને તો
કોઈ કોઈ સુધર્યું નહીં, ક્યાંક નહીં આવતું, ક્યાંક
સાચી ઘરે સારું હોય ને એ સારું ન કહેવાય.
આમ
અઠવાડિયેથી મારી પ્રોસેસ હતી.
આ પ્રશ્ન થોડોક આ રે, હું થોડું બોલી લઉં.
આમને થોડો ટાઈમનો અભાવ હતો એટલે.
બીજો કટકો ચાલુ કરો.
હવે.